રેડી છો ત્રણેય? How's the josh? How's the josh? બા, બરોબર ને? અમ્પાયરિંગ કરશે મારા બા કે કેવું આ લોકો સાચું ગોલ કરે છે કે
तीन मछली।
બધો બધી બધો બધી બધી બધો બધી
ओहो मौका मिले
કભી કભી ગણાય. ટેકો છે, ટેકો છે. આ નવો ચાન્સ મળશે. હાલો હવે એ એ આ કાવ્યનો લાસ્ટ ચાન્સ. ઓહો હો હો, એ એ એ એ એ એ થઈ ગયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા એક નવા જ અને ફ્રેશ vlogમાં. અને આજે છે સન્ડે અને આજે જઈએ છીએ આપણે સુરેન્દ્રનગરના એવા ફેમસ ફાફડા ગાંઠિયા લેવા માટે. તો હાલો જઈએ ફાફડા ગાંઠિયા લેવા માટે. તો આપણે પહોંચી ગયા હતા સુરેન્દ્રનગરના એવા ફેમસ અને એકદમ પતલા, આ તમે જોઈ શકો છો, સુંદર મજાના આપણે ફાફડા ગાંઠિયા લેવા પહોંચી ગયા હતા રાજ સીતાપુરવાળાને ત્યાં. અને અહીંયા ગરમા ગરમ જલેબી બનતી હતી. અમારા પારસભાઈએ જલેબી પણ સરસ બનાવી હતી. એટલે ચાલો પહોંચી ગયા આપણે ઘરે અને ઘરે નાસ્તો જોઈ લો થઈ ગયો તો રેડી. અને સાથે હતા ઢોકળા અને આ ગાંઠિયાની સાથે પપૈયાનો સંભારો અને મરચાંનો જે સલાડ આપે અને કઢી પણ આપી હતી. તો ચાલો બધા નાસ્તો કરવા બેસી ગયા હતા અને સાથે સાથે મમ્મીએ કંઈક બીજી આઈટમ પણ બનાવી હતી. તો કાલે જે આપણે ગેમ રમાડવાની હતી ત્રણેય છોકરાઓ વચ્ચે લેટ થઈ ગયું હતું એટલે નથી રમાડવાની, એટલે આજે એ ચેલેન્જ રમાડવાની છે. તો છોકરાઓ થઈ ગયા છે રેડી. રેડી છો ત્રણેય? How's the josh? How's the josh?
पैसा ही पैसा होगा।
હવે ગેમ ઈ છે કે કાવ્ય બોલ લાય. જો આ છે બોલ. હવે બોલને કરવાનો છે ઈ કે આ લોકો ત્રણેય જણા બેઠા છે અને આ જે બે ગ્લાસ છે આ બે ગ્લાસની વચ્ચેથી આવી રીતે બોલ જાવો જોઈએ, વચ્ચેથી આવી રીતે, બરોબર છે? જો આ સામે બેઠા છે આ લોકો, રેડી છો ત્રણેય? બરોબર છે. ત્રણેયને પાંચ પાંચ ચાન્સ મળશે. કેટલા? પાંચ વાર ચાન્સ મળશે. જેના વધારે ગોલ થશે એના જે ગિફ્ટ આપવામાં આવશે. રેડી? ઓકે, ચલો તો ગેમ સ્ટાર્ટ કરીએ. ની ગેમના અમ્પાયર છે મારા બા, બરોબર ને? અમ્પાયરિંગ કરશે મારા બા કે કેવું આ લોકો સાચું ગોલ કરે છે કે નથી કરતા. અને ત્રણેયને લાઈનમાં બેહાડી દીધા છે. સૌથી નાનો છે કાવ્ય, પછી કનિષ્ઠ ને પછી આરવ. ગેમ સ્ટાર્ટ કરી છે. અમારા અમ્પાયર પણ થઈ ગયા રેડી. રેડી ને તમે? હા.
પેલો વારો છે કાવ્યનો, તો કમોન કાવ્ય સ્ટાર્ટ. એ એ એ આ નો હાલે, નો હાલે. કાવ્યનો પેલો ગોલ ફેલ ગયો છે. આ ગ્લાસ બે ગ્લાસની વચ્ચે નાખવાનો છે ને બધા અંડર આર્મ જ નાખવાના છે, કોઈ ઉપરથી બોલ નથી નાખવાના. હવે સેકન્ડ ચાન્સ છે કનિષ્કનો. ચલો, ઓહો, કનિષ્કનો fail. Kanishk is also fail. હવે થર્ડ વારો છે આરવનો. કમોન આરવ. ઓર આરવનો થઈ ગયો છે ગોલ, અંદરથી આવી ગયો, ગ્લાસને અડીને અંદર બોલ આવી ગયો છે, એટલે આરવનો વન પોઈન્ટ છે. એમમાં અત્યારે કાવ્યના ઝીરો, કનિષ્કના ઝીરો અને આરવનો વન પોઈન્ટ છે. ચલો કાવ્યનો સેકન્ડ વારો. ઓહો, કાવ્યનો પણ એક પોઈન્ટ થઈ ગયો છે. ચાલો હવે કનિષ્કનો વારો.
એનો થઈ ગયો.
કમોન કનિષ્ક. ઓહો, કનિષ્કે તો એટલો મોટો સ્વિંગ કર્યો કે દડો નીચે વયો ગયો. ભાઈ ભાઈ,
अरे मुझे चक्कर आने लग गया अब।
આરવનો સેકન્ડ ચાન્સ. જો બી આરવના પોઈન્ટ થાય છે કે નથી થતો. ઓહો, તો અત્યારે સ્કોર જોવા જાય તો બે રાઉન્ડ બધાના પતી ગયા છે. શું છે સ્કોર અમ્પાયર? હે,
એ કાળો થયો ને
એક આરવનો ને એક કાવ્યનો થયો અને કનિષ્ક છે ઝીરો ઉપર, એટલે જોવી હજી કંઈ પણ થઈ શકે છે.
કાળો થયો. હા,
થર્ડ ચાન્સ કાવ્યનો. ઓ નો હાલે, સાઈડમાંથી વયો ગયો ભાઈ. કાવ્યનો થર્ડ ચાન્સ ફેલ. હવે કનિષ્કને ખરેખર પોઈન્ટની જરૂર છે અને કરી નાખ્યો છે ભાઈ કનિષ્કે. વેરી ગુડ, કનિષ્કનો ફર્સ્ટ પોઈન્ટ થઈ ગયો છે.
વાહ.
થર્ડ ચાન્સ અને આરવને પાછો પોઈન્ટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો ગ્લાસને ભડકાઈને અંદર આવી ગયો. એટલે ત્રણ રાઉન્ડ પૈતા પછી સ્કોર કહી દઉં. કાવ્ય વન, કનિષ્ક વન ને આરવના ટુ. કમોન, કાવ્યનો ફોર્થ ચાન્સ. ઓહો હો, વાઇડ બોલ. કનિષ્કનો ફોર્થ ચાન્સ. નો હાલે, ફેલ ફેલ. આરવનો ફોર્થ ચાન્સ. આરવ જો આમાં ગોલ કરે, ઓહો, આરવ ઓલ્સો ફેલ. છેલ્લો રાઉન્ડ બાકી છે અને સ્કોર છે, સ્કોર શું છે?
મારો ના બે અને ઓલા કાવ્યના બે,
હા, એક જ છે કાવ્યનો, કનિષ્ક એક. આ અમ્પાયર ભૂલ કરે છે, આપણે નવા અમ્પાયર લાવવા પડશે આ વખતે.
जनता माफ नहीं करेगी।
તો છોકરાઓ, છેલ્લો ચાન્સ છે. કાવ્યનો વન પોઈન્ટ થયો છે, કનિષ્કનો વન પોઈન્ટ અને આરવના ટુ પોઈન્ટ થયા છે. જો આની અંદર કનિષ્ક અને કાવ્ય બે એક એક પોઈન્ટ કરે ને આરવ નો કરી શકે તો આપણે પાછી એક એક વાર હજી રમશું, બરોબર છે? એટલે હવે આની ઉપર ડિપેન્ડ કરે છે, જો આ બેમાંથી એક ગોલ ન કરી શકે તો ફેલ જાય. તો કનિષ્કનો લાસ્ટ ચાન્સ, અલા સોરી, કાવ્યનો લાસ્ટ ચાન્સ. ઓહો હો હો, એ એ એ એ એ એ થઈ ગયો.
ਜੀਪ ਖੜੀ ਮੇਰੀ ਥਾਣੇ ਦੇ ਵਿੱਚ ਬਦਲ।
હવે જોવાનું છે કનિષ્કનો થાય છે કે નથી થતો.
ઉતાવળ.
થઈ ગયો.
જો આરવ આ ગોલ કરી નાખે તો આરવ વિનર ગણાઈ જાય, નકર પાછી એકવાર આપણે ગેમ રમાડવાની આવશે. રેડી આરવ? લાસ્ટ ચાન્સ છે. નો હાલે ઓવર આર્મ તો નો બોલ, અંડર આર્મ જ ગણાય છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, પાછળ જા, પાછળ જા. ચીટિંગ નહીં, ચીટિંગ નહીં. ચલો, અંડર આર્મ જ ગણાશે. અને આરવ is the winner. તો ખરેખર બહુ જ ગેમ ટાઈટ હતી, એકદમ રોમાંચક. પણ કોંગ્રેચ્યુલેશન આરવ. અને આરવ જો કે મોટો છે આ બે કરતા, એટલે જીતી ગયો છે, કઈ વાંધો નહીં.
પંખા કઈકા બાણ ખોલી.
હવે બા કે પંખા કરો કે બાયણું ખોલ નાખો, બફારો થાય છે, બરોબર ને?
બહુ થાય છે.
બહુ જ બફારો થઈ ગયો છે. આ બાયણા ખુલી ગયા, જોઈ લો, પ્રકાશ પ્રકાશ થઈ ગયો ઘરમાં. આ પંખો બંધ કરી દો, લાઈટ બંધ કરી દો. ચલો, તો આજની ગેમ અહીંયા પૂરી કરી છે, પણ તમે vlog માં બન્યા રહેજો.
હવે પંખા.
આજનો vlog તો સુપર ને ડુપર. મારા મમ્મી બનાવી રહ્યા છે હાંડવો, અને આ જોઈ લો છે ને જબરદસ્ત. આ હાંડવો આપણને બહુ ભાવે. અને અહીંયા ઢોકળા પડી રહ્યા છે. તમે શું કરો છો? બટેકા? બટેકા અહીંયા સુધારી રહ્યા છે. શેનું શાક છે આજે?
ગવાર બટેકા.
ફ્રેશ અહીંયા હાંડવો ચાલુ છે. ભાઈ ભાઈ, હાલો બધા હાંડવો ખાવા માટે. અને સન્ડે હોય એટલે એન્જોય કરવાનું હોય. અને આ છોકરાઓ રાહ જોવે છે કે શું ગિફ્ટ આપવાના આવે. સાચી વાત ને? કઈ વાંધો નહીં, ગિફ્ટ આપશું આપણે, પણ હજી કંઈક નવું રમવાનું છે. કઈ વાંધો નહીં, ચાલો vlogમાં બન્યા રહેજો. તો અત્યારે વાગ્યા છે સાંજના સાડા ચાર અને હિંચકા ખાઈ છે. અને હવે ક્યાંક બહાર જવાનું પ્લાનિંગ હાલે છે. હવે જોઈએ હવે ક્યાં બહાર જાય છે. અને આજે અમારે કાવુડી છે. શું કરે છે કાવ્ય તું? ફુવારા કરે? હે હા, એ એ એ હા હા હા, bye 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 bye. નાના હતા ત્યારે બહુ મજા આવતી હતી આવી રીતે ફુવારાથી રમવાની. રમે રાખો, રમે રાખો, રમે રાખો, રમે રાખો. પછી અમે પહોંચી ગયા હતા ચાંદની દાબેલીમાં. અમારા ઘરની નીચે જ આમની દુકાન છે અને ઓરિજિનલ કચ્છનો ટેસ્ટ લેવો હોય તો તમારે આમની દાબેલી અને વડાપાવ સુપર બનાવે છે. પહેલાં આપણે બનાવડાયા હતા વડાપાવ, તમે જોઈ શકો છો. સુંદર મજાનો લસણીયો મસાલો, બટરમાં જ આ લોકો બધી આઇટમ્સ બનાવે છે અને તેલનો ઉપયોગ તો કરતા જ નથી. એટલે સુરેન્દ્રનગરમાં આવો તો આમનો દાબેલી અને વડાપાવ તો મસ્ટ ટ્રાય કરજો. અને આપણી દાબેલી પણ બની રહી હતી અને તમે જોઈ શકો છો લસણની ચટણી, મીઠી ચટણી અને ફરીથી આ ભાઈ બધી વસ્તુ ઉપર બટર લગાડતા હતા અને આપણી દાબેલી પણ બનીને રેડી હતી. તો ચાલો બધા દાબેલી અને વડાપાવ ખાવા માટે અમે બધા પહોંચી ગયા હતા, આખી ટીમ દાબેલી અને વડાપાવ ખાવા માટે. હાલો ટેસ્ટ કરીને જાણીએ કે કેવી હતી આમની દાબેલી અને વડાપાવ. દાબેલી અને વડાપાવ તો ખાઈ લીધા હતા અને પછી આપણે મંગાવી હતી ભાઈ જામ સ્લાઇસ. તમે જોઈ શકો છો આપણે ફ્રૂટ જામવાળી સ્લાઇસ મંગાવી હતી, એ પણ સુપર હતી. ચાલો હવે જઈએ બીજી જગ્યાએ. બધો બધી બધો બધી બધી બધો બધી
ઓહો મોકા મિલે કભી કભી.
કભી કભી અખે લડી કબ કદી બધો બધી કાવું બધો બધી.
બગો બટ્ટી. આય.
આહા, કનિષ્ક કે ગાય છે. અને નીકળી ગયા છીએ મેલડીમાં દર્શન કરવા માટે અમે બધા. ચાલો, તમને મેલડીમાંના દર્શન કરાવશું. જય મેલડીમાં. તો ફાઇનલી આપણે મંદિરની અંદર પહોંચી ગયા હતા અને તમને પણ દર્શન કરાવી રહ્યા છે શ્રી નકટી વાવ મેલડીમાં વઢવાણ ધામના. જય મેલડીમાં. મેલડીમાં બધાના કામ પૂરા કરે. ચાલો, તમને પણ આખા મંદિરના દર્શન કરાવું. જય જય મેલડીમાં, બધાને જય માતાજી. અમારા આરવભાઈ હિંચકા ખાય છે. અમે નાના હતા ત્યારે આવા બહુ હિંચકા ખાધા. જય બૂટ ભવાની, જય જય. હીરો કहाँ जा रहे हो? સુબિક બજાર, સ્માર્ટ બજાર જાતો. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે સ્માર્ટ બજારમાં ખરીદી કરવા માટે. હાલો, હવે જોઈ અહીંયા ઓફર બધી છે. ઓલા ભાઈ કહેતા હતા પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. જોવી, હાલો હવે શું ડિસ્કાઉન્ટ છે. પહોંચી ગયા. અને એન્ટ્રી કરતા જ એક બે નોનસ્ટિક લઈને ઊભા થાય કે જો ખાલી હવા ખાઈને વયા ગયા ને તો નોનસ્ટિકથી તમને મારીશ હો. તડકો હતો બજારમાં બહુ સખત, એટલે મેં કીધું આપણે બીજે બધા આટા મારવા એના કરતા હાલો બધાને મહેમાનને લઈને અમે પહોંચી ગયા રિલાયન્સ સ્માર્ટમાં. અમારા સુરેન્દ્રનગરમાં ઓપન થઈ ગયું છે અને અહીંયા ભાઈ ઉપર પહોંચી ગયા હતા. અહીંયા કપડાની ખરીદી ચાલુ હતી બધાની. તમે જોઈ શકો છો, સુંદર મજાના કપડાં જેન્ટ્સ, લેડીઝ, છોકરાઓ બધા માટે હતા. અને આ ટી શર્ટ પણ હતા સારા એવા, બધા ખરીદી કરી રહ્યા હતા. અને અમે થોડાક બપોરના ટાઈમે ગયા હતા એટલે ભીડ ઓછી હતી અને અમારા મેડમ પણ ટી શર્ટ ગોતતા હતા. જોવી હવે શું કરે છે. અને ટી શર્ટ જોયા પછી અમે પહોંચી ગયા ભાઈ સીધી આ જોઈ લો વેલણ માર્કેટમાં. આ વેલણ માર્કેટ જોઈને થોડીક બીક તો લાગે, પણ આ કાવ્ય શું કરતો હતો? કાવ્ય જોઈ લો, લે લે લે. પછી અમારા આરવભાઈનો મૂડ થોડોક ડાઉન હતો, કારણ કે એ આજ ગેમમાં જે જીતો હતો એની ગિફ્ટ લેવાની હતી. એટલે મેં કીધું તને કંઈક કામમાં આવે એવી ગિફ્ટ લે. એટલે મને કે ચમચી લેવી છે. મેં ના ના, તું પેન લઈ લે. અને આ પેન લઈ લીધી હતી આરવ માટે. ને પછી અમે પહોંચી ગયા હતા સુરેન્દ્રનગરના ફેમસ એવા ડીશ ગોલા ખાવા માટે. ભાઈ ઉનાળામાં તમે મહેમાનને અહીંયા સુરેન્દ્રનગરના ગોલા ન ખવડાવો તો તો ધક્કો વસૂલ છે. ટીબી હોસ્પિટલ આગળ તમે જોઈ શકો છો આખી ખાણીપીણીની માર્કેટ અહીંયા થઈ ગઈ છે.
રોડની બંને બાજુ અહીંયા મેડિકલ કોલેજ હોવાથી અહીંયા બધા ઘણા બધા ઓપ્શન છે, ખાવા પીવાના, નાસ્તાના, કોલ્ડ ડ્રિંક્સ, ચા, એટલે ભાઈ સુપરથી પણ ઉપર હતા. અને આપણે મંગાવી લીધા હતા ડીશ ગોલા અને સડી ગોલા બંને. અને સૌ પ્રથમ આપણા બની રહ્યા હતા ભાઈ ડીશ ગોલા, તમે જોઈ શકો છો. અને મારા કોઈ ફેવરેટ કલર હોય તો એ છે ચીકુ, ચોકલેટ ને વેનીલા. અને મહેમાને મંગાવ્યો હતો ઓરેન્જવાળો ફ્લેવર. બધાને ફ્લેવર અલગ અલગ હોય. અને અહીંયા જોઈ લો કાચી કેરી અને કાલા ખટ્ટાવાળો ભાઈ આપણો સડી ગોલો બની રહ્યો હતો, છોકરાઓને ખાવાતા ગોલા. અને આ જોઈ લો આપણી રજવાડી ડીશ બનીને રેડી હતી. આની અંદર જે માવન મલાઈ આવે ને એ જ જોરદાર.
छपाक।
तीन मछली।
तीन मछली।
पानी में गई।
पानी में गई।
छपाक।
छपाक।
चार मछली।
चार मछली।
पानी में गई।
पानी में गई।
पानी में गई।
छपाक।
छपाक।
पांच मछली।
पानी में गई। दो मछली।
दो मछली।
पानी में गई।
पानी में गई।
छपाक।
छपाक।
तीन मछली।
तीन मछली।
तीन मछली। पानी में गई।
कबड्डी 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 कबड्डी।
કોણ વિનર થયો? આજની પાર્ટી દેવાંગ કુમાર આપશે.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो।
ઓહો
આમ નજીક થોડા.
ભાઈ, અહીંયા બાટલા ફેંકવાની ગેમ ચાલુ થઈ છે. કોનો સીધો પડે છે? ઓહો, આ તો બાઉન્ડ્રી બહાર વયો ગયો છે. નથી ભાઈ, કોઈનો આવતો નથી.
અહીંયા અહીંયા બેસ લાઈનમાં.
ઓહો, કૃષ્ણા મેડમ શું કરે જોઈ એ. આહા, એ નો હાલે, બધા માટે સેમ.
આ ચેન્જ કરી દઈએ.
અચ્છા
એટલે વજન વધી જાય.
ભાઈ, થોડીક અહીંયા ચીટિંગ ચાલુ થઈ ગઈ. અમારો વારો પૈતા પછી થોડુંક પાણી ઉમેરાય છે આમાં, કઈ વાંધો નહીં. ઓહો, એ એ એ એ એ આ ભાઈ ભાઈ, મને લાગે વિનર તો આ જ છે આજના, પણ નથી ભાઈ, કાવ્યનો વારો. ભાઈ કોઈનો હજી પોઈન્ટ જ નથી કઈ. અને કાવ્ય કઈક એ એ એ એ કાવ્ય અમારા ચીટિંગ કરે છે કાવ્ય ભાઈ. જોઈએ હવે શું કરે છે ભાઈ. પાછો આપણો જ ચાન્સ આવ્યો છે ને હોપ સો થઈ જાય. ઓહો, જાડુનો વારો.
જાદુ.
ઓહો, બધા ભાઈ
બાઉન્ડ્રી માર. ઓ
રાઉન્ડ બધા પતી ગયા પણ મેળ નથી આવતો. એ ભાઈ, અહીંયા રાઉન્ડ પૂરો થઈ જશે કાવ્ય ઉધીને, પછી આ ગેમને અહીંયા સંપૂર્ણ રીતે ત્યાગી દેવામાં આવશે, કારણ કે કોઈ નથી થાય એવું નથી આજે.
થઈ જશે.
એ એ એ આ નો ગણાય, નો ગણાય, નો ગણાય. ટેકો છે, ટેકો છે. આ નવો ચાન્સ મળશે. હાલો ભાઈ. એ એ આ
ઘાસ ઘાસ. ચાલો હવે તમે જતા રહો, હવે અમે બધા રમશું.
હાલો હાલો હાલ, નાખી દે, લાસ્ટ ચાન્સ, હાલો. અને અમે જે ગાર્ડનમાં બેઠા બેઠા ગેમ રમતા હતા એ છે આ સુરેન્દ્રનગરનું ત્રિમંદિર અને દાદા ભગવાનનું મંદિર તરીકે પણ આ પ્રખ્યાત છે. અને સુરેન્દ્રનગરમાં તમે જો સાંજના સમયે તમારે જો સારી જગ્યા તમારે ગોતતા હોય કે જ્યાં તમને બેસવાની, છોકરાઓને રમવાની અને મહેમાનોને લઈને અને દર્શન કરવા માટે આવવું હોય તો સુરેન્દ્રનગરમાં આના સિવાય કોઈ ઓપ્શન નથી. બહુ વિશાળ મંદિર છે અને તમને દર્શન પણ ઘણા બધા માતાજીના, ભગવાનના તમને અહીંયા થઈ રહ્યા છે. આ જોઈ શકો છો, ચામુંડમાના પણ દર્શન થઈ રહ્યા છે, સાંઈ બાબાના પણ દર્શન થઈ રહ્યા છે અને દાદા ભગવાનના પણ તમને અહીંયા દર્શન થઈ જશે. તો સુરેન્દ્રનગરમાં આવો તો આ મંદિરે ચોક્કસ ને ચોક્કસ પધારજો. બહુ વિશાળ જગ્યામાં મંદિર છે. સુરેન્દ્રનગરથી માત્ર ત્રણ ચાર કિલોમીટર થાય છે. તમે કદાચ મૂળી સાઈડથી આવતા હોય, સાયલા, મૂળી અથવા તો ચોટીલાથી સુરેન્દ્રનગર આવતા હોય તો તમને રસ્તામાં જ આ મંદિર મળી રહેશે. તો ચાલો હવે મંદિરના બધાએ દર્શન કરી લીધા હતા, ગેમ પણ રમી લીધી હતી અને તમને ગાર્ડન એરિયા પણ બતાવું. આ અહીંયા મંદિરની અંદર ગાર્ડન એરિયા પણ મસ્ત છે, તમે જોઈ શકો છો. સુંદર મજાના ગેમ્સ છે, લપસિયા, હિંચકા, એટલે છોકરાઓને પણ મજા આવે. અને બહાર ઘણી બધી લોન્સ પણ છે, એટલે તમે કદાચ નાસ્તો લઈને આવ્યા હોય તો અહીંયા નાસ્તો પણ કરી શકો છો. એક સુંદર મજાનું પિકનિકનું સ્થળ છે અને અહીંયા નાસ્તાનો સ્ટોલ પણ ઉપલબ્ધ છે. એટલે અહીંથી અમે પછી સીધા પહોંચી ગયા હતા જમવા માટે રતનપર બાયપાસ ઉપર હોટલ શિવભૂમિમાં. સુંદર મજાનું અમે ડિનર કરી લીધું હતું અને અહીંયા ફોટોશૂટ ચાલુ હતું છોકરાઓનું. આ તમને પાકું એડ્રેસ કહું તો રતનપર બાયપાસ, તમે ગમે એને સુરેન્દ્રનગર ઉપર કહો એટલે અહીંયા આવી અઢળક હોટલ્સ છે. તો ચાલો હવે જઈએ સીધા ઘરે. તો વાગ્યા છે અત્યારે રાતના સાડા અગિયાર અને અત્યારે ઘરે પહોંચ્યા છીએ. બધી જગ્યાએ બહુ ફર્યા અને ગાર્ડનમાં ગયા, મંદિરે ગયા અને પછી બહાર જમીન ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ ઘરે. આશા રાખી કે તમને અમારો આજનો vlog ગમ્યો હશે. તમને જો અમારા vlog ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સારી સારી કોમેન્ટ કરજો. અને યુટ્યુબમાંથી જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાંથી જોતા હોય તો અમારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. અમે કોમેડી વિડીયો તો ઘણા ટાઈમથી બનાવતા જ હતા, પણ હમણાંથી જ આપણે આ vlog સ્ટાર્ટ કર્યા છે અને તમારા બધાનો સારો સપોર્ટ મળ્યો છે એટલે આપણે કન્ટિન્યુ રાખી છીએ. અને ઘણા લોકો તો કહે છે કે રોજ બનાવો, પણ આપણે ધીમે ધીમે અત્યારે વીકમાં પેલા એક બનાવતા હતા, હવે આપણે બે બનાવવાના ટ્રાય કરી છે. ધીમે ધીમે આપણને જેમ ટાઈમ મળશે અથવા તો આપણે બહાર ફરવા જતા હોય તો એના vlog બનાવતા જ હોઈએ છીએ. અને ઘણા લોકોની આપણને સારી સારી પોઝિટિવ કોમેન્ટ દરેક વિડીયોમાં મોસ્ટલી હોય છે. થોડાક નામ મને જે યાદ આવે છે કહું છું, નકર પછી બીજા વિડીયોમાં કહીશ. મધુસૂદનભાઈ દોશી છે, પછી મયુરીબેન દોશી છે, પછી ઉષાબેન જાની છે, રાઠોડ આશીષભાઈ છે. ઘણા બધા આપણા વ્યુઅર્સ છે જે રેગ્યુલર કોમેન્ટ કરતા હોય છે, એટલે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આજના vlog ને અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you, આભાર.